આ બાજુ બોટાદવાસી ભક્તોએ ભગવાન શ્રી હરિ માટે સામૈયાની સુંદર તૈયારી કરી છે. જેના નામ લેવા માત્રથી પાપ બળે એવા સામૈયામાં જે જે ભક્તો ગયા એ મોટા મોટા ભક્તોના નામ લખ્યા છે. ભક્ત હમીરને સુત દાહો, ચાલ્યા લેવા અલૌકિક લાવો. પહેલું જ નામ ગામધણી હમીર ખાચરનું છે. એના પુત્ર દાહા ખાચર એ પણ અલૌકિક લાભ લેવા માટે ભગવાનની સામે આવે છે. ભક્ત માત રાધા દલ નામ, ભક્ત ગોદડ સદગુણ ધામ. માત્રા દાદલ તથા ગોદડ ભક્ત છે. ભક્ત નાથાનું પણ ભલું મન, એહ આદિ કાઠી હરિજન. આ જેટલા નામ લીધા એટલા કાઠી હરિભક્તો છે. ભગા દોશી ભલા હરિભક્ત, તે તો અક્ષરધામના મુક્ત. ભગા દોશી પણ સુંદર મજાના સાજ સજાવી ભગવાન માટે અનેક પ્રકારની ભેટ સોગાદોના થાળ ભરી અને સામૈયું લઈને જાય છે. શેઠ કરશનને નાનચંદ, ચકુ રામજીને મૂળ ચંદ, એક કેશવજી હીરા બેય, ભલા ભક્ત ભવાન કહે. કરશનજી શેઠ, નાનચંદ શેઠ, ચકુ શેઠ, રામજી શેઠ અને મૂળચંદ શેઠ, સાથે કેશવજી અને બે હીરા નામના ભક્ત છે. આ બધાય ભગવાનની સામે જાય છે. ભવાન નામના એક વણિક ભક્ત છે. વળી શેઠ કરશનજી હકુભાઈ, જેની ભક્તિ ભલી વખણાઈ. કરશનજી શેઠ જેની ભક્તિ ભગવાન શ્રી હરિએ ખૂબ વખાણી છે. કહું કંસારા ભક્ત અમરશી, મોતીબાઈની પણ મતી સરસી. આપણે જેને મોતી વીરજીની શેરી કહીએ એ મોતી શેઠ છે. એ ભગવાન શ્રી હરિના સામૈયામાં સામે ગયા છે. કંસારા ભક્ત અમરશી એ પણ સામે છે. સોની વાઘો ભૂલો તથા તળસી, નારાયણ સોની બુદ્ધિ અચળસી. આ બધા સોની ભક્તો છે.
વળી સોની ભૂલો, સોની દયાળ, વેણીરામ, આ બધાય ભક્તો સાથે ગયા છે. હવે બ્રાહ્મણ ભક્તોના નામ બતાવ્યા. જગન્નાથ તથા ભગવાન અને ગોવિંદ પણ ગુણવાન, વિપ્ર નરસિંહને મોના પંડ્યા, શિવા હરખાતે ભજનમાં મંડ્યા. જેવા તેવાના નામ તો આમાં ન જ લખાય. ભજનમાં જે મંડી પડ્યા હોય, ભગવાન શ્રી હરિને વિશે જેને અતૂટ ભક્તિ હોય, એવા ભક્તોના આની અંદર નામ લખ્યા છે. પરમો અણદો અને રામો, દમો વિશ્રામ સદબુદ્ધિ પામ્યો, ગંગારામને બેચર જદુ, એના સદગુણ શાતે હું વધુ. આ બધા ભક્તો સાથે ભગા મેરાય, મેરાય એટલે દરજી, તથા દેવજી મેરાય, બોઘા મેરાય, આ દરજી ભક્તો છે. પછી પૂંજો સુતાર વગેરે પણ મહાનિષ્કામ ભક્ત છે. જેઠો, મૂળજી, પરમો, કુબેર જે ભગવાનને બહુ રૂઢી રીતે ભજે છે. બોગો અને રઘુનાથ નામે મેરાય એ પણ ભગવાનના ગુણ ગાયન મહામુક્ત થયા છે. હવે પરજિયા સોનીમાં ધનો સોની, હમીર સોની, રાણો સોની, સિપાહીની જાત છે મિયા મસ્તી, અને બે દલવાડી ભક્તો છે ભગો અને મગો. દરેક જ્ઞાતિના ભક્તો બોટાદની અંદર છે. તો આ બધા જ ભક્તો સામૈયું લઈને જાય. હવે બહેનોના નામ લખ્યા છે. સોનબાઈ વણિક જીવુબાઈ, હીરુને મધુ પણ વખણાઈ, બાઈ રતન તથા બાઈ માન, રાજુબાઈ મહાધર્મવાન, નાની તેજુ કમર ધર્મવાળી, હીરબાઈ ત્યાં વિપ્ર શ્રીમાળી. સોનબાઈ, જીવુબાઈ, હીરુબાઈ, મધુબાઈ, રતનબાઈ, માનબાઈ, આ બધા જ સામૈયું લઈ પોતપોતાને ગમતી ભેટ લઈ અને ભગવાન શ્રી હરિની સામે જાય છે. રામબા રૂપ બા માનબાઈ, બાઈ કુંવર કુંભાર ગણાઈ, એહ આદિ બહુ નર નારી, ગયા હરિ સન્મુખ હર્ષધારી. આટલા બાઈઓના નામ લખ્યા છે. આમ તો શાસ્ત્રોમાં 99 બોટાદના હરિભક્તોના નામ લખાયા છે કે જેણે ભગવાનને ખૂબ સારી રીતે ભજી અને રાજી થયા છે. આ બધા જ સામૈયો લઈ અને સજ્જ થયા છે, ભગવાન શ્રી હરિની સામે જાય છે. એવું સાંભળી થઈને ઉમંગી ચાલ્યા સમયે સહુ સત્સંગી. એવું સાંભળી થઈને ચાલ્યા સમયે સૌ
સતસંગી.
હો એવું સાંભળી થઈને ઉમંગી, ચાલ્યા સમયે સૌ સતસંગી.
એવું સાંભળી થઈને ઉમંગી, ચાલ્યા સમયે સૌ સતસંગી.
વાજા વિવિધ પ્રકારના વાજે,
વાજા વિવિધ પ્રકારના વાજે,
તેની ગર્જનાથી ભૂમિ ગાજે,
તેની ગર્જનાથી ભૂમિ ગાજે.
વાજે ભૂંગળ તાલ મૃદંગ, સુણી સૌને વધે ઉછરંગ.
વાજે ભૂંગળ તાલ મૃદંગ, સુણી સૌને વધે ઉછરંગ.
ઢોલ ત્રાસ તથા શરણાઈ,
ઢોલ ત્રાસ તથા શરણાઈ,
વાજે નોબત લાગે નવાઈ,
વાજે નોબત લાગે નવાઈ,
હો વાજે નોબત લાગે નવાઈ,
વાજે નોબત લાગે નવાઈ.
એવું સાંભળી થઈને ઉમંગી, ચાલ્યા સમયે સૌ સતસંગી, ચાલ્યા સમયે સૌ સતસંગી. બધાને ખ્યાલ આવી ગયો કે ભગવાન શ્રી હરિ બોટાદ તરફ પધારી રહ્યા છે. અને આ સાંભળતા જ બધાએ દરબારો શસ્ત્ર સજ્જ થઈ પોતપોતાના ઘોડા ઉપર અસવાર થયા છે. ઉજળા દૂધ જેવા શ્વેત વસ્ત્રોને ધારણ કર્યા છે. મોટી પાઘડીઓમાં મોટા મોટા છોગલા ફરફરે અને ઘોડાઓ ચાલે ત્યારે ધરતી ધમધમે છે. બળદની કોટે ઘૂઘરાના ગમકારા થાય, બંદૂકોના બાર થાય છે. ઘણા વેલ માફા વગેરે પણ સામૈયામાં સાથે લીધા છે. ઘણી બધી સ્ત્રીઓ મસ્તકે સુશોભિત કળશધારી અને સામૈયામાં જોડાયા. કોઈના હાથમાં ફૂલ, મોતી, અક્ષતની છાબ છે. માળીઓ સુંદર હાર, તોરા, ગજરાની છાબો લઈ અને વાલાના વધામણા કરવા માટે જઈ રહ્યા છે. કોઈએ સાકરના પડા, શ્રીફળ વગેરે સાથે લીધું.
ભેરી, ભૂંગળ, ઢોલ, નગારા, શરણાઈ, પડગમ, દુકડ, સરોદા, ગાવા અને ઘસરકા ત્રણેય પ્રકારના વાજિંત્રો વાગી રહ્યા છે અને આખું નગર જાણે કે આજ ઉમટ્યું છે. ભગવાનના સામૈયાની અંદર સુંદર કીર્તનો ગવાઈ રહ્યા છે કે હારે વાલો આવે આનંદ વધામણા, હારે વાલો
આવે આનંદ
વધામણા, હારે વાલો આવે આનંદ વધામણા, હારે વાલો
આવે આનંદ વધામણા. આવ્યા સુંદર
હોજી વાલો આવે આનંદ વધામણા.
રે આવ્યા સુંદર
વધામણા રે વાલો
આવે આનંદ વધામણા.
રે વાલો આવે આનંદ વધામણા.
રે વાલો આવે આનંદ વધામણા.
રે સખી વાટો વાળા વેર્યા ફૂલડા.
રે સખી વાટું વળાવી વેરા ફૂલડા.
રે આજ પિયો પધારે છે પાવણા હોજી રે વાલો આવે આનંદ વધામણા.
હારે આજ પિયો પધારે છે પાવણા રે વાલો આવે આનંદ વધામણા.
હારે વાલો આવે આનંદ વધામણા.
હારે વાલો આવે આનંદ વધામણા.
હારે લિયો લિયો સામૈયા સુંદરે.
હારે લિયો લિયો સામૈયા સુંદરે.
હારે લિયો લિયો સામૈયા સુંદરે.
હારે લિયો લિયો સામૈયા સુંદરી.
હારે આજ અલબેલો આવે છે આમણા હોજી રે વાલો આવે આનંદ વધામણા.
હારે અલબેલો આવે છે આમણા રે વાલો આવે આનંદ વધામણા.
હારે વાલો આવે આનંદ વધામણા.
હારે વાલો આવે આનંદ વધામણા.
હારે સખી ઘર ઓસરીને આંગણા.
હારે સખી ઘર ઓસરીને આંગણા.
હારે શ્યામ સુંદર પધારે સોહામણા હોજી રે વાલો આવે આનંદ વધામણા.
હારે શ્યામ સુંદર પધારે સોહામણા ધીરે વાલો આવે આનંદ વધામણા.
હારે વાલો આવે આનંદ વધામણા.
હારે વાલો આવે આનંદ વધામણા.
હારે સખી ભોજન નિપજાવો ભાવતા.
હારે સખી ભોજન નિપજાવું ભાવતા.
હારે જમો જમાડો કાન કોડામણા હોજી રે વાલો આવે આનંદ વધામણા. હારે જમો જમાડો કાન
કોડામણા ધીરે વાલો આવે આનંદ વધામણા.
હારે વાલો આવે આનંદ વધામણા.
હારે વાલો આવે આનંદ વધામણા.
હારે સખી નિષ્કુળાનંદના નાથજી.
હારે સખી નિષ્કુળાનંદના નાથજી.
હારે સખી નિષ્કુળાનંદના નાથજી.
હારે સખી નિષ્કુળાનંદના
આવ્યા આનંદ સુખ ઉપજાવણા હોજી રે વાલો આવે આનંદ વધામણા.
હારે આવ્યા આનંદ સુખ ઉપજાવણા ધીરે વાલો આવે આનંદ વધામણા.
હારે વાલો આવે આનંદ વધામણા.
હારે વાલો આવે આનંદ વધામણા.
આવી રીતે સુંદર મજાના ભગવાનના વધામણાના કીર્તનો ગવાઈ રહ્યા છે. ચૌટા વચ્ચે થઈ અને આ અસવારી તાજ પરના ઝાંપા તરફ જાય છે. બધાએ ત્યાં ઊભા રહી ભગવાન શ્રી હરિની રાહ જુએ છે. ધૂન કીર્તન થાય, હાથમાં કરતાલો લઈ લઈ અને કેટલાય ગરબીઓ ગાય છે. નજરને લાંબે લાંબે ગઢડાને માર્ગે દોડાવે છે કે ક્યારે ભગવાન પધારશે. કોઈને હૈયે હર્ષ સમાતો નથી. અને એવામાં મહારાજની અસવારી બોટાદ નજીક જ્યારે પહોંચી ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું કે બોટાદવાસીઓને ખબર પડે કે આપણે આવી ગયા છીએ, માટે બંદૂકના બહાર કરો. તમામ પાર્ષદોએ એક સાથે બંદૂકના બહાર કરતા નગરની સીમ જાણે કે ગાજી ઉઠી. ચારેય બાજુ પડછંદા પડવા લાગ્યા અને જાળવાળી ધારે મહારાજે માણકી ઊભી રાખી છે. દૂરથી નગરજનોએ ભગવાન શ્રી હરિને જોયા અને દર્શન કરતાની સાથે જ સામૈયાવાળા જે દરબારો હતા એણે પણ બંદૂકોના બહાર કર્યા અને જય જયકાર કરવા લાગ્યા. કર્યા પુરુષોએ દંડ પ્રણામ, વંદે વામાવો વારંવાર, આવે નેણમાં પ્રેમના નીર, થાય રોમાંચ સૌના શરીર. ભગવાનને જ્યાં દૂરથી જોયા, પુરુષોએ દંડવત પ્રણામ કર્યા છે, સ્ત્રીઓ મસ્તક નમાવી પાલવ પાથરી અને પંચાંગ પ્રણામ કરે છે. ભગવાનના દર્શન કરતા નૈણામાં નીર અને તમામ રૂવાડાઓ બેઠા થઈ ગયા છે. દરેક ભક્તો પોતપોતાના મનોભાવને વ્યક્ત કરે છે. મહારાજ માણકેથી નીચે ઉતર્યા, બધા એને બોલાવીને ભૂજા ભીડીને બેઠા છે. ભગવાનની સાથે જે સખાઓ હતા એ બધા એને પણ પરસ્પર મળ્યા. બોટાદના ભક્તો જે હાર, તોરા, ગજરા વગેરે લાવેલા એ મહારાજને ધરાવ્યા છે. શ્રીફળ અને સાકરના પડા મૂકીને પગે લાગ્યા. ભગાદોશી ઘણા બધા અલંકારો લાવ્યા છે અને ભગવાને ધારણ કર્યા છે. શિવ ભવાની પણ જેને હંમેશા ભજે છે એ ભગવાન હવે બોટાદ નગરની અંદર પૂર પ્રવેશ કરે છે. પૂરના નરનારીઓ આજ ધન્યભાગી બન્યા છે અને પૂર પ્રવેશ કરતા ભગવાને કેવા શણગાર ધાર્યા છે એનું બહુ સુંદર મજાનું વર્ણન કર્યું, જેનું ધ્યાન કરતા માયાના મેલ કપાઈ જાય. કિન ખાબના જાક જમાળ ધરા ડગલી તથા સુરવાળ.
કીન ખાબના ચાક જમાળ ધર્યા ડગલી તથા સુરવાળ.
હો કીન ખાબના જાક જમાળ ધર્યા ડગલી તથા સુરવાળ.
ખીલા ખાબના ઝાક જમાળ, ધર્યા ડગલી તથા સુરવાળ.
રેટો સોનેરી કોરનો સારો,
રેટો સોનેરી કોરનો સારો,
ધર્માનંદને મસ્તકે ધાર્યો,
ધર્માનંદને મસ્તકે ધાર્યો.
કેડે પણ રેટો એવો જ કસિયો, જોતા હરિજનને મન વસિયો.
કેડે પણ રેટો એવો જ કસિયો, જોતા હરિજનને મન વસિયો.
ધોળો રૂમાલ રાખ્યો છે હાથે,
ધોળો રૂમાલ રાખ્યો છે હાથે,
ધારા હેમ કડા મુનિનાથે,
ધારા હેમ કડા મુનિનાથે.
હો બાજુ બંધન પહોંચ્યો ધારી, વેઢ વીટીઓ પણ બહુ સારી.
બાજુ બંધને પહોંચ્યો ધારી, વેઠ વીટીઓ પણ બહુ સારી.
હો કોટે ઉતરી સોનાનો દોરો, પુષ્પના હાર પુષ્પનો તોરો.
કોટે ઉતરી સોનાનો દોરો, પુષ્પના હાર પુષ્પનો તોરો.
હો પુષ્પના હાર પુષ્પનો તોરો,
પુષ્પના હાર પુષ્પનો તોરો.
કીન
ખાબના ઝાક જમાળ,
ધારા ડગલી તથા સુરવાળ, ધારા ડગલી તથા સુરવાળ. બોટાદની બજારમાં.
ભગવાન શ્રી હરિ કેવા વસ્ત્રો અને અલંકારોને ધારણ કરીને નીકળ્યા એનું વર્ણન કર્યું છે. કીન ખાબની ડગલી અને સુરવાળ જેને ધારણ કર્યો છે, જેની અંદર સોનેરી અને રૂપેરી બુટ્ટાઓ શોભી રહ્યા છે. કેડ ઉપર સોનેરી કોરનો રેટો ધારણ કર્યો છે. મસ્તક ઉપર પણ સુંદર મજાનો એવો જ ફેંટો બાંધ્યો છે, જેને જોતા ભક્તોના મન સહેજે સહેજે ખેંચાય. હાથમાં સફેદ રૂમાલને ધારણ કર્યો છે. સોનાના કડા બંને હાથમાં ધાર્યા છે. બાજુબંધ અને પોંચીઓ ધારણ કરી છે. વેઢ વીંટીઓ અતિશય શોભી રહી છે. ગળામાં સુંદર મજાની ઉતરી અને સોનાનો દોરો, પુષ્પના હાર, પાગમાં પુષ્પનો તોરો હિલોળા લઈ રહ્યો છે. મહારાજ માણકી અસવાર થયા છે. શોભાનો કોઈ પાર નથી. ગુણવંતો ગરુડ જાણે કે આજ માણકી રૂપે થયો છે. ભગવાન શ્રી હરિની સેવામાં જાણે કે આવ્યો છે. અને માણકીના શણગાર કેવા છે તો એના માટે એવું લખ્યું છે કે શંખલાદનું શોભે પલ્લાણ, થાય વિધ વિધ તેના વખાણ, મોઢે રૂપાનો પૂતળી વાળો, બહુ મોવડ શોભે રૂપાળો, કંઠે રૂપાનો હુલર ભારી, સારી ડુમચી પાછળ ધારી. શંખલાદનો સુંદર મજાનું પલાણ છે, અતિ કિંમતી રૂપાનો પૂતળીવાળો મવડ મોઢા ઉપર શોભી રહ્યો છે. કંઠે હુલર હાર ધારણ કર્યો છે. સુંદર મજાની પાછળ ડુમચી શોભી રહી છે. માણકી હંસ ગતિએ ચાલે છે. આજુબાજુમાં દરબારો ઘોડા ખેલવતા આવે છે. આકાશમાંથી દેવો પુષ્પનો વરસાદ કરે. આજ બોટાદની ધરતી ઉપર પુષ્પના ઢગલે ઢગલા થયા છે. મહારાજની સાથે અસવારો છે. એમાં ગઢપુરના દાદા ખાચર, લોયાના સુરા ખાચર, વસ્તા ખાચર, ઝીંઝાવદરના લયા ખાચર, સારંગપુર અને ગઢપુરના જીવા ખાચર, ગુંદાળાના મોળુ ખાચર, નાજા જોગિયા, રામ ખાચર, ગેલા દાદલ, નાગમાલા, નાન ભક્ત, રાઠોડ દાદલ વગેરે તમામ હરિભક્તો છે. વળી કુંડળના મામૈયા પટગર, માત્રા ભક્ત, ગેલા દાદલ, ડોસા, સોમલા, મોકો વગેરે અનેક કાઠી દરબારો. વળી ગરાસિયા દરબારોમાં ઝીણાભાઈ, પૂજાભા બાપુ, ડાયાભાઈ, હરિભાઈ, જેઠાભાઈ વગેરે હરિભક્તો ઘોડાઓને ખેલવતા આવે છે. સંતો કોઈ પગપાળા ચાલે છે અને કોઈ રથમાં બેઠા છે. નગરની અંદર આ નગર યાત્રા પ્રવેશ કરી ચૂકી છે. હવે કયા રસ્તે ચાલે એનું બહુ સુંદર વર્ણન કર્યું છે. નદીમાં થઈ અસવારી ચાલે, તાજ પરના જાપામાં માલી.
નદીમાં થઈ અસવારી ચાલી, તાજ પરના ઝાપામાં માલી હો. નદીમાં થઈ અસવારી ચાલી, તાજ પરના ઝાપામાં માલી.
નદીમાં થઈ અસવારી ચાલી, તાજ પરના ઝાપામાં
માલી. કર ચમાર મુકુંદ બ્રહ્મચારી,
કર ચમાર મુકુંદ બ્રહ્મચારી.
હો છત્રી પાળા રતનજીએ ધારી,
છત્રી પાળા રતનજીએ ધારી.
છડીદાર બોલે જયકાર, આવ્યા દર્શન લોકય પાર.
છડીદાર બોલે જયકાર, આવ્યા દર્શન લોક પાર.
વાજે ભૂંગળ તાલ મૃદંગ,
વાજે ભૂંગળ તાલ મૃદંગ.
ઢોલ ત્રાસને ચંગ ઉપંગ,
ઢોલ ત્રાસને ચંગ ઉપંગ.
પચરંગી ઉડે છે નિશાન, ગાયે ગુણીજન હરિ ગુણગાન.
પચરંગી ઉડે છે નિશાન, ગાયે હરિજન હરિ ગુણ
ગાન. ગાયે ગુણીજન હરિ ગુણગાન,
ગાયે હરિજન હરિ ગુણગાન.
નદીમાં થઈ અસવારી ચાલી, તાજ પરના ઝાપામાં માલી, તાજ પરના ઝાપામાં માલી. નદીમાં થઈ અને અસવારી તાજ પરના જાપે થઈ અને આગળ જાય છે. ભગવાન શ્રી હરિની ઉપર મુકુંદ બ્રહ્મચારી ચમર ડોળી રહ્યા છે. રતનજી પાર્ષદે છત્રીને ધારણ કરી છે. છડીદાર ઘણી ખમ્મા ઘણી ખમ્મા કહી અને છડી પોકારીને જય જયકાર કરે છે. અનેક પ્રકારના ભૂંગળ, તાલ, મૃદંગ, ઢોલ, ત્રાસા વગેરે વાગી રહ્યા છે. નગરના તમામ રસ્તાઓને વાળી ચોળીને સાફ કરાવેલા અને ચારેય બાજુ પચરંગી ધજાઓ ફરકી રહી છે, નિશાન ફરકે છે. તમામ ગુણીજનો ભગવાનનો વધામણા કરી રહ્યા છે. હરિભક્તો કીર્તનો ગાય, સંતો શ્લોકો બોલે છે, ઘણાય ભક્તો ગુલાલ ઉડાડે છે. અવની અને આકાશ આજ લાલ બન્યો છે.
સ્ત્રીઓ અટારીઓ પર ચડી ચડી અને ભગવાન શ્રી હરિને સોના રૂપાના ફૂલડે વધાવે છે. વળી જે વૃદ્ધ સ્ત્રીઓ છે એ બધી ભગવાનને આશીર્વાદ આપે છે કે હે મારા વાલા, તમે કરોડો વર્ષના થાવ અને અનેક જીવાત્માઓને સુખિયા કરો. સ્ત્રીઓ અસવારીનો અવાજ સાંભળી ઘરકામને મૂકી, રોતા બાળકોને મૂકી અને તમામ સ્ત્રીઓ અગાશી, અટારી અને છાપરાઓ પર ચડી છે. અવળા સવળા વસ્ત્રાભૂષણને ધારણ કર્યા છે અને અટારીએ ચડીને ભગવાનને વધાવે છે. કોઈ કોઈ સ્ત્રીઓ તો ભગવાનના દર્શન કરીને મહારાજના ઓવારણા લે છે.